વિશે આજે આપણે વાત કરીશું. લસણના ફાયદા આમ તો મોસ્ટ ઓફ જનરલી શું છે કે હૃદય માટે વધારે ઉપયોગી છે. હૃદય એટલે કે બ્લડ પ્રેશરની જેને બીમારી હોય, કાં તો કોઈ હૃદયમાં કોઈ કોલેસ્ટ્રોલ હોય, કોઈ નળીઓમાં કોઈ ક્લોટ જામતા હોય, તો આ લોકોએ શું છે કે લસણનો રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ, બેથી ત્રણ મહિના કરવો જોઈએ, તો પછી તમને દેખીતા અમુક ફાયદા દેખાય છે. જેમ કે એનો ફાયદો દેખીતો ક્યારે દેખાય કે જ્યારે તમે એને લસણને આમ પહેલાં પીસી નાખો, પીસીને થોડી વાર રવા દો અને પછી ડાયરેક્ટ લઈ લો. ભૂખ્યા પેટે લો તો વધારે ફાયદો થાય. એટલે કદાચ કોઈકને લીધા પછી કદાચ એસિડિટી જેવું થાય, સ્વાદ લાગે, કંઈ બળતરા જેવું થાય, તો તરત લીધા પછી તરત પાણી પી લો, થોડું પાણી ઉતારી દો. તો આ રીતે તમે લસણ લો તો તમને દેખીતા ફાયદા દેખાઈ જાય અમુક ટાઈમ પછી. એટલે જે લોકોને બ્લડ પ્રેશર હોય અને કોલેસ્ટ્રોલ હોય, જે લોકોએ ચેક કરાયો હોય, એમને કંઈ હૃદયની નળીઓમાં કોઈ તકલીફ હોય, તો એ લોકોએ તો રેગ્યુલર લસણનો ઉપયોગ અમુક બે ત્રણ મહિના કરવો જોઈએ, પછી પાછું ચેક કરાવી લેવું જોઈએ. છતાં બી થોડું ધ્યાન રાખવું બી જોઈએ. એવું એટલું એવું એકલું લસણ એવું નહીં, બીજું બી તમારે થોડું થોડું, ધારો કે તમને કોઈ બ્લડ પ્રેશર હોય તો તમે બીજું થોડું વોકિંગ કરી શકો છો, માઇન્ડ શાંત રાખવા માટે યોગ કરી શકો છો અને નમક ઓછું કરી શકો છો. અને જો કદાચ તમારામાં ક્લો કોલેસ્ટ્રોલ હોય તો તમે કોલેસ્ટ્રોલ શાનાથી વધે? તો પ્રાણીજન્ય આહારમાંથી વધતું હોય તો તમે માંસ મટન ઓછું કરી શકો, તેલ ઓછું કરી શકો છો અને જે જેટલી તળેલી આઈટમો છે એ બધી ઓછું કરી શકો છો. ઘી, મલાઈ ને માખણ ને ઘી એ બધું. એટલે કહેવાનો અર્થ છે કે બીજું થોડું થોડું સાઈડમાં એ બી ઓછું કરવું પડે. આપણે કહીએ કે કોલેસ્ટ્રોલ આપણે ઓછું કરીએ છીએ, કરે છે લસણ, પણ પછી બહારથી લે લે જ કરીએ તો ના ચાલે. એટલે કહેવાનો મતલબ છે કે આ લસણથી હૃદયને બહુ ફાયદો થાય છે. લસણ ખરેખર લેવું જ જોઈએ. એનો દેખીતો ફાયદો આ તમે આ રીતે પીસીને બે બે કળી હોય છે ને, બે કળી વધારે ઇનફ છે, બે કળી લઈ શકો છો. અને થોડી વાર આમ પીસીને મૂકી રાખીને થોડી વાર પાંચ દસ મિનિટ પછી તમે લો તો એ વધારે ફાયદો કરે છે. આમ તો જનરલી આપણે શાક દાળમાં નાખીએ છીએ, પણ એમાં એ ફાયદો થાય પણ એટલો બધો ના થાય જે રીતે આ આ રીતે તમે કરો. પછી તમારી શરીરની પ્રકૃતિ પર આધાર રાખે છે કે તમારી શરીરમાં એકદમ લીધા પછી તમને કોઈ તકલીફ તો નથી થતી ને એસિડ નથી બનતો વધારે, શું બળતરા નથી થતી, એ તમારા પર ડિપેન્ડ કરે છે કઈ રીતનું છે. તો એ રીતે તમે તમારા શરીરની પછી શરીરના બંધારણ પર જવું પડે, લસણ આપણે કેવી રીતે ખવાય, કેવી રીતે ખવાય ખાવું જોઈએ. પણ મેન ફાયદો એનો આ રીતે થાય છે. હવે લસણનો બીજો ફાયદો એ છે કે એમાં શું છે કે તમે ડાયાબિટીસના જે દર્દીઓ છે એમના માટે બી લસણ સારું એવું છે. એટલે કંઈ ને કંઈ એમને બી કંટ્રોલ ડાયાબિટીસમાં થોડો થોડો સુધારો દેખાય છે. પછી લસણ ખાવાથી શું છે, રેગ્યુલર ખાવાથી તમારા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે, ઇમ્યુનિટી પાવર વધે છે અને જે એમાં શું બીજા એન્ટીઓક્સિડન્ટ્સ બી સારા એવા આવેલા હોય છે. એટલે કે તમારા અમુક આપણે ઓલ્ડ એજમાં જે અમુક આપણા ઓર્ગન બધા હોય, ઇમ્પોર્ટન્ટ ઓર્ગન હોય, એ બગડતા હોય છે, એમાં કંઈ ને કંઈ તકલીફ આવતી હોય, તો એ તકલીફ આવતી હોય એટલે આમાં શું એન્ટીઓક્સિડન્ટ્સ એટલે શું, અમુક શરીરમાં બધી ક્રિયાઓ થાય ને ત્યારે અમુક સારા તત્વો બી, સારા કોષો બી બને ને ખરાબ કોષો બી બને. હવે આ ખરાબ કોષો બનતા હોય છે, કંઈ એવું નથી કે આપણી બધી ક્રિયાઓમાં સારા જ કોષો બને, અમુક ખરાબ કોષો બને, અમુક કોષો બગડતા હોય. ત્યારે શું છે કે આપણી ઓલ્ડ એજમાં અને આપણી ખરાબ ખા ખાનપાન હોય, ખરાબ આપણી ખરાબ જીવનશૈલી હોય, કંઈ ને કંઈ કેમિકલ્સ લેતા હોય, તો એના માટે શું છે કે આવા એન્ટીઓક્સિડન્ટ્સ આપણે ગમે તે લઈએ, ફ્રૂટ્સમાંથી બી સારા એવા મળે, આવા અમુક આ લસણમાંથી બી મળે, તો એ લઈએ તો એ શું છે કે એ બધા ખરાબ કેમિકલ્સને બહાર કાઢવામાં મદદ કરે અથવા એને સ્થિર કરવામાં મદદ કરે. તો એ રીતે જોવા જઈએ તો ખરેખર ઓલ્ડ એજમાં એન્ટીઓક્સિડન્ટ જરૂરી છે. અને કોઈને કોઈ બી રીતે ગમે રીતે એ તમે ફ્રૂટ્સમાંથી લો તો પણ ચાલશે, કાચા શાકભાજીમાંથી લો તો બી ચાલશે, શાકભાજીમાંથી લો તો પણ ચાલશે, ગમે રીતે એન્ટીઓક્સિડન્ટ્સનું મહત્ત્વ સમજવું પડે અને એ રેગ્યુલર લેવા જ જોઈએ. તો જે લસણના મેન મેન અમુક જે ઉપયોગો છે એના વિશે આપણે વાત કરી લીધી. તો હવે નેક્સ્ટ ટાઈમ બીજો વીડિયો વિશે વાત કરીશું.